થી મેઘાનગર તળાવ સુધી ડામર રસ્તા કરવાનું કામ અગિયાર લાખ બાવન હજાર વોર્ડ નંબર નવનું છે. એવી રીતના પાર્ક ફ્લેટથી હસ્તિનાપુરી સોસાયટી ડામર રસ્તો બનાવવાનું કામ વોર્ડ નંબર તેરનું એ તેત્રીસ લાખ રૂપિયાનું છે. એવી રીતના વોર્ડ નંબર નવ અજ- અજયભાઈની ઓફિસથી પવનચક્કી રોડ સુધીનો ડામરનો રસ્તો બનાવવાનું કામ એ છેતાલીસ લાખ ત્યાસી હજારનું છે. એવી રીતે વોર્ડ નંબર નવનું ત્રિલોક સોસાયટી ઓમપાર્ક સોસાયટી સુધીનું ડામર રસ્તો કરાવવાનું કામ અ, દસ લાખ ચોર્યાસી હજારનું છે. એવી રીતે વોર્ડ નંબર બારમાં સેન્ટ્રલ બેંકના ખાંચાથી શ્રીજી સોસાયટીના ડામર રસ્તા બનાવવાનું કામ આઠ લાખ અઠ્ઠાવન હજારનું છે. ગ્લોબ સિનેમાથી રબારીવાડ સુધીના અ, રસ્તો ડામર કરવાનું કામ એ સાત લાખ પચાસ હજારનું છે. લખારથી પ્રણામી મંદિર સુધીનો ડામરનો રસ્તો કરવાનું કામ ચોવીસ લાખ અ, બે લાખ પિસ્તાલીસ હજારનું છે. ગીતાનગર સોસાયટીથી વીકેવી રોડ સુધીનો ડામરનો રસ્તો બનાવવાનું કામ એકવીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાનું છે. પુનિત પાર્ક સોસાયટી અમિતભાઈની ઓફિસથી એસબીઆઈ બેંક સુધીનો ડામરનો રસ્તો વોર્ડ નંબર ચારનો એ ત્રેવીસ લાખ અને એકત્રીસ હજારનું છે. વિશ્વનગર ફ્લેટથી સર્ક્યુલર રોડ સુધીનું કામ એ અગિયાર લાખ પંચોતેર હજારનું છે. અને એવી રીતે સંતરામ ડેરી રોડ કાળકા માતા મંદિર સુધીનો રસ્તો ડામર બનાવવાનું કામ એ પિસ્તાલીસ લાખ ને એકોતેર હજાર રૂપિયાનું છે. આમ કરીને ટોટલ રકમ ત્રણ કરોડ ચૌદ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને દસ રૂપિયાના આજે કામોના ખાતમુહૂર્ત અમે અહીંયા આગળ કરીએ છીએ. અને બીજું જનતાને જણાવી દઉં કે આ રકમ ટોટલ આપણને સરકાર મારફતે મળી છે. આમાં જે મેન્ટેનન્સના બી પચાસ લાખ છે એ પણ ઉમેરી દીધા છે એક કરોડ રૂપિયા સુધીના, અને બાકીની બધી ગ્રાન્ટો ભેગી કરીને કરી છે. હજુ અમારું આયોજન છે જેની અંદર ત્રણથી ચાર કરોડ રૂપિયાના નવા રસ્તા બનવાના છે. પણ અમે આ બધા જ કામો સરકારી ડિપાર્ટમેન્ટ મારફતે, આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે, આરએનબીનો પ્લાન ત્યાંથી માલ લેવાનો, આરએનબીનું પેવર, આરએન આરએનબીની સઘળી સામગ્રી રસ્તો બનાવવાની એ આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે આ રસ્તાઓ બનાવે છે. અને આપણે ભૂતકાળમાં પણ અનેક રસ્તાઓ આરએનબી મારફતે બનાવ્યા છે. એને લગભગ દોઢથી પોણા બે વર્ષનો ટાઈમ થઈ ગયો છે. બધા જ રસ્તા ખૂબ સારી સ્થિતિમાં અને સારા છે, એટલે અમે નક્કી કર્યું છે કે બને ત્યાં સુધી રસ્તાઓ બનાવવાનું કામ સરકારી પેવર પ્લાન્ટથી કરાવવું અને એમાં નગરપાલિકાના સૌ સભ્યો અને પ્રમુખશ્રીનો સાથ અને સહકાર રહેલો છે. કારોબારીના ચેરમેન અને કમિટીઓના, પબ્લિક વર્ક્સ અને રોડ કમિટીના ચેરમેનોએ પણ સાથ સહકાર આપ્યો છે અને દરેક કાઉન્સિલરોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે આ સરકારના પ્લાનથી રસ્તાઓ બનાવવા, જેથી રસ્તાઓ તૂટે નહીં જલ્દીથી. અને એના માટે થોડું ડિલે થાય છે, તો પ્રજાને મારી વિનંતી છે કે વારે ઘડીએ તમે રજૂઆતો કે કંઈ કરશો નહીં. અમને ખબર જ છે ને અમે ટોટલ રસ્તાઓ જેટલા તૂટેલા છે એ બધા પ્લાનિંગમાં છે. એટલે તબક્કાવાર અમને જેમ જેમ ઉપરથી મંજૂરીઓ મળશે એમ એમ અમે રસ્તા કરતા જવાના છે. સ્વાભાવિક છે, ચૂંટણી જાહેર થઈ જશે તો મંજૂરીઓ મેળવવામાં થોડો સમય લાગશે, જે મેં બીજા ચાર કરોડ રૂપિયાના રસ્તા કહ્યા છે એના માટે તો ચૂંટણી પછી રસ્તાઓ થશે, પણ રસ્તો એકે બાકી રહી જવાનો નથી. આ અગત્યની બાબત છે. તમને બધાને ખબર છે કે હમણાં મુખ્યમંત્રીશ્રીએ અહીંયા કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત કર્યા છે અને હજુ આવતીકાલે પણ અમે નવીન પાણીની ટાંકીઓના પણ ફરીથી ખાતમુહૂર્તના પ્રોગ્રામ રાખ્યા છે, કારણ કે ટેન્ડર આવતીકાલે ખોલશે અને ટેન્ડર પ્રક્રિયામાં જે લોએસ્ટ આવશે એમાં જે ટાંકીઓના બીજા જે કામો છે એ અમે પરમ દિવસે ખાતમુહૂર્ત એનું કરવાના છે. તો આ બધા જ કામો નડિયાદની ડેવલપમેન્ટના માટે કરવામાં આવી રહ્યા છે. આવનારા દિવસોમાં નડિયાદ કોર્પોરેશન થઈ જવાની છે. જે સમય સરકારને લાગશે એ સમય સરકાર લેશે, પણ આ નડિયાદ માન્ય મુખ્યમંત્રી શ્રી ડાકોરમાં પણ બોલ્યા છે કે અમે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરી દીધી છે અને એના પ્રોસેસ ચાલુ થઈ.